અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતે પ્રોફેશનલ માટે અસરકારક પેરેન્ટિંગ વિષય પર એક જ્ઞાનવર્ધક સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વર્કિંગ પેરેન્ટ્સ પોતાની કારકિર્દી અને પારિવારિક જીવન વચ્ચે વધુ સારું સંતુલન જળવાઈ રહે એ માટે ઉત્સાહિત હતા. આ કાર્યક્રમનું આયોજન આદિ ધ ગર્ભ સંસ્કાર એપ, વી પોઝિટિવ પેરેન્ટિંગ અને હીર ફાઉન્ડેશન સ્વરા ગ્રુપની CSR શાખા દ્વારા કરવામાં આવ્યું હતું. આ સત્રમાં વી પોઝિટિવ પેરેન્ટિંગના સ્થાપક આશા વઘાસિયાએ ભાગ લીધો હતો. તેમણે પોતાની કારકિર્દીનું સંચાલન કરતી વખતે માતા પિતાને આધુનિક સમયની પેરેન્ટિંગના પડકારોને નેવિગેટ કરવામાં મદદ કરવા માટે મૂલ્યવાન આંતરદ્રષ્ટિ અને વ્યવહારુ સલાહ શેર કરી હતી. રોટરી ક્લબ ઓફ અમદાવાદ સ્કાયલાઇનના રાખી ખંડેલવાલે કાર્ય અને પારિવારિક જીવન વચ્ચેની સીમાઓ અને બાળકો સાથે ક્વોલિટી ટાઈમનું મહત્વ નક્કી કરવા, વર્ક લાઈફ બેલેન્સ હાંસલ કરવા માટે સામાન્ય પડકારોને પહોંચી વળવા પરની ચર્ચાઓનું સંચાલન કરતા સત્રનું સંચાલન કર્યું હતું.
आज का जो हमने सेमिनार ऑर्गेनाइज़ किया है, ये वर्किंग प्रोफेशनल्स के लिए बच्चों की पेरेंटिंग के साथ में वो उसको कैसे बेस्ट दें, उस टॉपिक के ऊपर है। आजकल यंग पेरेंट्स मोस्टली सब वर्किंग होते हैं, तो बोथ पेरेंट्स कैसे पेरेंटिंग में हेल्प कर सकते हैं, इंडियन कल्चर पे इसका क्या इफ़ेक्ट होता है, बच्चों को क्वालिटी टाइम कैसे दे सकते हैं जिससे बच्चों की आगे जाके एक पॉजिटिव ग्रोथ हो और बच्चों को एक हारमोनी का माहौल मिल सके, इस सब को रिलेटेड ही आज ये सेमिनार ऑर्गेनाइज़ किया गया है। क्या पूछिए, उन्हीं के लिए है जो प्रोफेशनल्स हैं, जो काम भी कर रहे हैं, घर को भी संभाल रहे हैं। ये सेमिनार आज स्पेशली उन्हीं के लिए ऑर्गेनाइज़ किया है। उनके लिए कुछ ब्यूटीफुल टिप्स हैं जिससे बच्चों के लिए अच्छी पेरेंटिंग हो सकेगी और उनका घर का एक हेल्दी और हैप्पी एटमॉस्फेयर रह सके।
રોટરી ક્લબ ઓફ સ્કાયલાઇન દ્વારા જે આ સેમિનાર ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યો છે, ત્યાં હું જે વર્કિંગ પેરેન્ટ્સ છે એ લોકોના જે ચેલેન્જીસ એ ફેસ કરે છે એના ઉપર એમને થોડું નોલેજ આપવા માટે આવી છું. છોકરાઓને મોબાઈલની લત કેવી રીતે લાગે છે? પહેલાં તો આપણે આપણી જાતને એ પૂછવું જોઈએ કે આપણા બાળકોને આ લત કેવી રીતે લાગી, એમાં આપણો કેટલો સહયોગ છે કે આપણી કેટલી ભાગીદારી છે એઝ અ પેરેન્ટ. અને જો બાળકોને છોડાવવું હોય તો આપણે શરૂઆત આપણાથી કરવી પડે. એટલે સૌથી બેસ્ટ ટીપ તો એ જ છે કે આપણે પહેલાં આપણાથી શરૂઆત કરીએ કે હું આખા દિવસમાં મોબાઈલ વગર કેટલા કલાક રહી શકું છું. અને જો હું એ ઇમ્પ્લિમેન્ટ કરવાનું ચાલુ કરું અને હું મારા બાળકને કહીને ચાલુ કરું કે ભાઈ, મેં આજે આવું ચાલુ કર્યું છે, તો જો અગર હું લઉં ને તો તારે મને કહી દેવાનું. સો આવી રીતે તમે તમારા બાળકને જ્યારે કહેશો તો ઓટોમેટિકલી બાળક પણ આ શીખશે. આ સેમિનારથી, એટલે આવા ટાઈપના સેમિનારથી પેરેન્ટ્સમાં ઘણી બધી અવેરનેસ આવે છે અને અત્યાર સુધી મેં જ મોર દેન 1000, 5000થી વધારે પેરેન્ટ્સને આના માટે અવેર કરેલા છે.